ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. અને આજે થઈ ગયો છે શ્રાવણ મહિનો પૂરો, તો ચલો આપણે ફટાફટ ચા નાસ્તો કરી દુકાને જઈએ. ચા નાસ્તામાં છે સરસ મજાની ચા અને છે શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે એટલે સરસ મજાના પૌવા. આ છે આપણો સરસ મજાનો ચા અને સાથે છે પૌવા. તો પૌવા ખાઈને આપણો શ્રાવણ મહિનો આજે આપણે પૂરો કરીશું. શંકર ભોળાનાથ કી જય. વ્લોગમાં બનાવી રહેજો. હજુ દુકાને જવાનું છે, પછી જવાનું છે નવરાત્રિની મિટિંગમાં. બહાર ચાલુ છે વરસાદ અને આપણે ભરવાનો છે પોસ્ટનો હપ્તો સેવિંગ ખાતાનો. ચલો, જય માતાજી. બાય બાય કહી દો, બાય બાય. ચલો ફટાફટ જઈએ દુકાને, ગાડી તૈયાર થઈ ગઈ છે. બહાર વરસાદ ચાલુ છે બરાબર. જય માતાજી. જો મિત્રો, આપણે હાલ આવી જઈએ દુકાને અને આપણે કરવાનું ભોળાભાઈનું લેસન. એરિયા આમાં એન્જિનિયરિંગમાં ને ડિપ્લોમા એન્જિનિયરિંગ, આ બાજુ બતાવી દે.
હોવા.
પહેલા સેમિસ્ટર ડિપ્લોમા એન્જિનિયરિંગમાં એટલા બધા ચિત્રો દોરવાનો એ આપણે એની થોડી હેલ્પ કરી દઈએ. અને આ બાજુ કાલે ફરવા ગયા હતા ત્યાંથી આવી ગયા છે ડાકોરના ફેમસ ગોટા, Bapalal na gota. ચેતન મામા માટે લાવી પેલા તો આજે ફૂલ બાકાજીકી કરવાની હોય. એ ભાઈ પાછો ઓળખાપુરમાં ત્યાં પેકેટ લાયા બે કિલો.
તો આવી જાઓ વોચ કરવા હેડો. આપણે એની થોડી મદદ કરી દઈએ ભોલાની. કને કને Dakor na gota ભાવે ને કોમેન્ટ કરી દેજો. સ્પેશિયલ Bapalal na gota. આપણે થોડી મદદ કરી દઈએ. આમ તો ઊંધા આવડું એક દોરાઈ ગયું, હરખું કરશે. તો આપણી જોડે આવી ગયા છે ફેમસ ડાકોરના Bapalal na gota. તમે જોઈ શકો છો અને સ્પેશિયલી લાવ્યા છીએ આપણા ચેતન મામા માટે. એમનો પહેલી વખત જ આ ગોટાનો ટ્રાય રહેશે. અને દુકાનમાં ગરાગીની વાત કરીએ તો આજે એકદમ ફૂલ ભરપૂર ગરાગી હતી, પણ એમાં સ્પેશિયલી આપણા મહેસાણાથી કસ્ટમર છે ગુંજનભાઈ બાણો, જે આપણા ટીમમાં વર્ક કરે છે, ઢોલ વગાડે છે. એ સ્પેશિયલ મહેસાણાથી ખરીદી કરવા અહીંયા આવે છે અને બે જોડી લીધી છે. લાસ્ટ મહિનામાં રણુજા જતા હતા ત્યારે બે જોડી લીધી હતી અને આ વખતે અંબાજી જવાનું છે એમને, એટલે બે જોડી લીધી છે. એકદમ ખુશખુશાલ છે અહીંથી ખરીદી કરીને. અને આપણે જવાનું છે નવરાત્રિની મિટિંગમાં મહેસાણા, તો આપણે દુકાન વધારીને ફટાફટ આજે થોડા વહેલા જવાનું છે મહેસાણા નવરાત્રિની મિટિંગમાં. તો ચલો મહેસાણા જઈએ. મોટી મેલીને એની ઉપર આવી સ્વિફ્ટ ડિઝાયર ઉપર પાર્સલ કરવાની વડાવડી. પછી અહીંથી જવાનું છે આપણે મહેસાણા નવરાત્રિ માટે. તો હજુ વ્લોગમાં બનાવી રહેજો. જો મહેસાણા સિટી જોવાની, મોજીલું મહેસાણા, તો વ્લોગમાં બન્યા રહો. ખૂબ જ વરસાદમાં મિટિંગ પૂરી કરીને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તમે જોઈ શકો છો એકદમ ફૂલ ભરપૂર વરસાદ છે અતિશય, આગળ કંઈ દેખાતું પણ નથી. તો ચલો ઘરે જઈએ. દુકાનેથી ઘરે આવી ગયા છીએ મહેસાણાથી. જીવડા તો વાગી ગયા છે સાડા આઠ. ચલો ફટાફટ જમી લઈએ. શું થયું?
પાઉભાજી જેવી સ્મેલ આવે. બટેકાનું શાક, ખીચડી,
ખીચડી વઘારેલી બે.
હમ વઘારેલી ખીચડી, રોટલા.